નમસ્તે વહાલા દર્શક મિત્રો, હું રીના ગામિત. આજે Spandan Parivar દ્વારા મને વાર્તા વિભાગમાં મારી વાત રજૂ કરવાની તક મળી એનો હું આભાર માનું છું. વાર્તાનું શીર્ષક છે જીવતી મૂર્તિઓ, જે આપ સમક્ષ રજૂ કરું છું. આપને જરૂર ગમશે. તો આ વાત છે એક નાનકડા ગામની. એક ગામમાં એક વૃદ્ધ મરવા પડ્યો હતો. એ વૃદ્ધ પાસે સંપત્તિમાં સત્તર ઊંટ હતા. એણે મૃત્યુ પહેલા પંચને બોલાવીને જાહેર કર્યું કે મારા મૃત્યુ બાદ મારા સત્તર ઊંટમાંથી અડધા ઊંટ મારા સૌથી નાના પુત્રને આપજો. ત્યારબાદ સત્તર ઊંટનો ત્રીજો ભાગ મારા વચેટ દીકરાને આપજો અને સત્તર ઊંટના નવમા ભાગના ઊંટ મારા સૌથી મોટા સંતાનને આપજો. આટલું બોલી પેલો વૃદ્ધ બાપ ગુજરી ગયો, પણ પંચ તથા ગામ લોકોને મૂંઝવણમાં મૂકતો ગયો. કહેવાય છે ને, સમાજમાં જ્યારે સમસ્યા વધી જાય ત્યારે કોઈને કોઈ માણસ મસીહા બની સમસ્યાના સમાધાન માટે આવી ચડે છે. તેમ એક મુસાફર ઊંટ ઉપર બેસીને ત્યાંથી પસાર થયો અને ગામ લોકોના ચહેરા ઉપર મૂંઝવણ જોઈને ઊભો રહી ગયો. એ અજાણ્યા પ્રવાસીએ કારણ જાણ્યું તો ચહેરા પર પ્રસન્નતા સાથે બોલ્યો કે આપની સમસ્યાનો મારી પાસે સરળ, સચોટ અને સુંદર ઉપાય છે. પ્રવાસીએ પોતાની પાસે જે ઊંટ હતું એ પેલા વૃદ્ધના સત્તર ઊંટમાં ભેળવી દીધું, એટલે કુલ અઢાર ઊંટ થઈ ગયા. ત્યારબાદ પંચને કહ્યું કે અઢારના અડધા એટલે નવ ઊંટ નાના દીકરાને આપો. ત્યારબાદ અઢારનો ત્રીજો ભાગ એટલે છ ઊંટ વચેટ પુત્રને આપો અને છેલ્લે અઢારનો નવમો ભાગ એટલે બે ઊંટ સૌથી મોટા સંતાનને આપો. એમ નવ, છ અને બે મળીને કુલ સત્તર ઊંટ થયા અને મને મારું ઊંટ પાછું આપો. જ્યાં સુધી સમાજનો દરેક આગેવાન રાષ્ટ્રના હિત માટે પોતાનું ઊંટ ઉમેરશે નહીં ત્યાં સુધી રાષ્ટ્રપિતા ગાંધીજી જેવા વડીલોની ઈચ્છા પૂરી થવાની નથી.
અને સાચી વહેંચણી થવાની નથી. આજનો આગેવાન પોતાનું ઊંટ ઉમેરવાને બદલે પ્રજાનું એકાદ ઊંટ ઊંચું કરીને વહેંચણી કરવા જશે તો વહેંચણીને બદલે વિવાદ થશે, સમાધાનને બદલે સંઘર્ષ થશે. માટે દરેક ક્ષેત્રનો આગેવાન નિષ્ઠાવાન હોવો જોઈએ. બાકી જે સેનાનો આગેવાન આંધળો હોય તે કટક કૂવામાં ખાબકતું હોય છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે આખું જગત મારી અંદર છે અને હું આખા જગતમાં છું, પરંતુ વિશ્વનો દરેક માણસ આ રીતે વિચારે કે હું બધાનો છું અને બધા લોકો મારા છે, ત્યારે સાચી કરુણા પ્રગટી ગણાય. જ્યાં સુધી સહાનુભૂતિ સમાનુભૂતિમાં પરિવર્તિત થશે નહીં ત્યાં સુધી આપણે સાચા અર્થમાં ધાર્મિક થઈ શકીશું નહીં. મંદિરમાં ભગવાન દેખાય અને દુકાનમાં ભગવાન ન દેખાય તો એનાથી મોટો કોઈ દંભ નથી. પથ્થરની મૂર્તિ જે માણસે બનાવી છે તેમાં ઈશ્વર દેખાય અને જીવતી મૂર્તિઓ જે ઈશ્વરે બનાવી છે એમાં ઈશ્વર ન દેખાય તો એનાથી મોટો કોઈ દંભ નથી. મૂર્તિમાં ભગવાન દેખાય અને માણસમાં ભગવાન ન દેખાય તો એ દર્શન નથી, પરંતુ પ્રદર્શન છે. તો આ સાથે અહીં મારી વાત હું પૂરી કરું છું. તો દર્શક મિત્રો, ચેનલ તમને કેવી લાગી? તમારા અભિપ્રાયો જરૂર અમારા માટે ઉપયોગી થશે અને જો તમને અમારી ચેનલ ગમી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બીજાને પણ કરાવજો. તો ચાલો ફરી મળીશું નવું કંઈક લઈને. ખૂબ ખૂબ આભાર.